પૂછો ના મરે મારો ભાઈ, પૂછો ના મરે.
એટલે આ શું પૂછો ના મારે, પૂછો ના મારે. તને ઠેઠ કાલે મેં ફરાળી લેવા મેલ્યો તો.
શેની ફરાળી?
એટલે કાલે તો તને મેલ્યો તો કે ફરાળી લઈને હું ભૂચો છો છું.
ફરાળી જેવી હતી? મને તો ફૂદા લેવા મળ્યો તો.
તો એટલે આ ફૂદો નહીં, ફરાળી લેવા મેલ્યો તો ગોંડા.
એટલે આ ફૂદા લેવા મળ્યો તો તને જ નહીં મગજ નહીં તારે.
ચો મેલ્યો ફૂદો? ફૂદો તો લાય.
ફૂદા મેં નહીં લાયા તો પૂછો મરે એટલે હાટું.
એટલે હું ભૂછો મરો હારું તો મંગાવ્યું તો તને.
અરે પણ તો અત્યારે હમણાં સાત વાગે ખાય.
એટલે સાત વાગે તો ખાવાનું છે, અત્યારે ભૂખ લાગી એનું શું?
એમ નહીં, તો અત્યારે ખાય બ્રો ફૂદો, અને પછી સાત વાગે ખાવાનું થાય ત્યારે ભૂખ ના હોય, અને પછી રાતે ભૂસે ના મરે તો
હા હા, એટલે પણ રાતે તો ખાપનો રોટલો ચોથી ભૂચે મરો.
એ પછી ના ભાવે સાત વાગે એ ચોળે.
એટલે આ બધું ભાવે તો ફૂદો તો લાય. ચો મેલ્યો?
ફૂદ જ નહીં લાયા,
ચો જોતો તું લેવા? તું આટલી વાર કાલે જો ના આવ્યો ને તો ફૂદો ના લઈને આવ્યો, નાકો લઈને આવ્યો તો જોતો ચો.
ફૂદ તો નહીં લાયા. હું કીધું ચિંતા થઈ, કીધું આ વળી અત્યારે ખાય બ્રો તો વળી રાતે ભૂસ્યો થાય ને.
ચિંતા ચિંતા કોઈ નહીં. તને કોઈ મળે તો રસ્તામાં જાતા વળતો નચ્ચી કોકાને મળ્યો છે ને આને કોકે ભરાયા આપણા છે કોણ ભૂલકણો તો છે જ ઓમ દે અને વધારે ભૂલી ગયા.
ના, મને કોઈ નથી મળ્યું, કોઈ નથી મળ્યું. ઓલા જીગો નહીં મળ્યા હતા મને તો.
હા, જીગોન વિશાલ બે મળ્યા છે તો ફૂદા તે એમ તો નથી આલ્યા ને?
આ હતા એ
હા, એટલે તું લેવા જો તો દુકાને
શી ખરી તો મને દુકાને કોઈ ખબર નથી, કોક દુકાન વાળા આલ્યું તું, એ શી ખર કોક આલ્યું તું ધબલા ભરીને
શું આલ્યું તું? ચો મેલ્યું તપલું?
પેલું ચોક વસે પડી ગયું છે.
અલ્યા વસે ના પડ્યું હોય ને અહીંયા લીધું રહ્યું છે તો મને અહીંયાની ખબર છે, એ બે એવા છે જ ઠેઠ ના એવા છે.
એ લીધો હશે એ.
તો પણ તને કીધું તું ચો ઊભો મત રહી
અરે ઊભો રહ્યો જ નથી, હું ઘમ ઘમાડ આવ્યો.
તો ચો જો આટલી વાર ઠેઠ કાલની વાતનો ગમગમાટ આવ્યો તું આજ.
એટલે દુકાન નથી જડતી,
એટલે આ દુકાન તો બાજુમાં જ હતી, એક ખેતર મેલીને તો દિલીપની.
ક્યાં હતી? એટલે હું તો ઠેઠ આખા ગામમાં ભર્યો, બધી દુકાનો બંધ ને એક હતી જ નહીં દુકાન બીજી.
એટલે આ ગામમાં ચો આવવાનું તો બોડા ખેતરમાં જ દુકાન છે આપણે ને.
ઈ તો મને ખબર નહીં, તાર પેલું કેવું પડે.
આમાં જો આ જીગન અહીંયાનો કોક દોરડો કરવો પડશે. ઈ લાઈ આને કદના હેરાન કરે ને આ વરે ખાવાનું લીધું રહ્યું એનું. મળવા જો અહીંયાને બેટાને. હેડે તું આપણે કોમ કરાય, થોડુંક કોમ કરીને આપણે જા ઘરે.
હા હા,
રોટલો તો ખા પૂછીએ મારા રાત હવે. એટલે ભૂખ લાગી છે, ઘરે જઈને કોક ખાવા ખા. કોમ તો ઘણો કર્યો પ્રો,
મને તો નથી દેખાતો કામ કર્યું.
તને કદીએ નથી દેખાણું.
વાળો મારી કલેજાની
આવ્યો આવી બેઠા. અરે ઓ જીગાજી,
વાહ વાહ, હે હે.
કોઈ. ઓહો,
પરોખા
તમે અહીં બેઠા છો?
ઓય ચમ લ્યો બેહો ભાઈ, બેહો લ્યો,
પરોખા મને દેખાવા
બે બે
તમને જીઓ ના પડાય. અલ્યા અમે ઘણા દાડા છતાં અવાજ ગરાઈ ગયો તો ગીત શીખતા હતા બે જણા.
અમને શું ના પડે, તમે ના હોય ગાજો.
કીધો કલાકાર બની જાઉં હવે.
એકાર ગઈ બધા
રણુજા વાળો મારી કલેજાની કોઈ.
ખંજરી ઘણી છે, ખંજરી
એમ નહીં, એમ નહીં, એમ નહીં, એક ને તબલું વગાડવા વાળો ને એક ગાઓ આમ તમને આમ તપ તપ
તો
અને ખંજરી થોડીક
કરો ના મજા આવે
હેડો આપણે
વધારે વાગે.
મને.
બે ગાવ ઓલો રણો દે, ઓલો હમણાં આવ્યો છે ને ટ્રેન્ડિંગ માં, ઓલો
જીઓ ટ્રેન્ડિંગમાં જીઓ આવ્યો.
રે હોય ગો ને હવે
હાલો
રણો દે મનડા મોયા રણે.
હાલો કરે ચાલો હા રેડે
ગો ગો.
હા હા,
લ્યો વગાડો. રણુ રે મનડા મોયા પીરે રણુ રે મનડા મોયા રે.
મોયા રોમા પીર રણો દે મનડા મોયા. આગળ તમે ગો.
બાકી છે કે નહીં? મસ્ત છે ને?
એક નંબર.
બાકી છે તો
આ મન તો નથી આવડે.
અવાજ જેવો અવાજ જેવો એ એ તમે બે ઢોલિયો લીધો હોય કેમ આયા ઈ તો કહો.
મસ્ત. હા, એક નંબર, કઈ વાત ના થાય તમારા
હા
અમે આયા હતા, તમે હમણાંથી મજા ખૂબ હેરાન કરો છો મારા ભાઈને.
છે ને
છે ને એટલે ચાર હેરાન કર્યો તને?
આવેશ ને
છે ને
કદી હેરાન કર્યો?
તૈયાર કર્યો મેં.
કાર પણ લ્યા
અલ્યા
લાઈને મેં ફરાળી લેવા મેલ્યો તો તમે વસેથી ફરાળી લઈ લીધી.
આપણે ચો ફરાળ લે
એક તો બીજેથી બચારો આવતો હતો ભૂલતો ભૂલતો.
ફરાળી તમે નથી ખાધી?
ફરાળી ભાઈ અમે લાવીએ નથી, ચો કોણ ફરાળી ખાધી.
ફરાળ એમ વાળીએ નથી ને.
અલ્યા લાઈની લીધી રહી તમે મળ્યા ને.
આ તો આ નેદણીઓ રહ્યો, આ નેદણીઓ ધીરા નેદતા હતા ને આયા પાથરા હોય આ ગલાડ બસ
ના ના મને નથી મનાતું. તમે બે
અને આ ગ્લાસ હું
પીતા હતા.
ખાઈ ગયા, ખાઈ તમે.
કોણે પીધો તો
તમે પોણીએ પીવો એમાંથી તો એમાંથી પીવરે રે પીવું હોય, પણ તમે એની ફરાળી લઈ લીધી. લાઈ હું ભૂચો કાલનો
ના ના
ફરાળી લીધી
બેઠો તો તમે વથે
એટલે કદી પણ તે
હતી.
અમને બૂચ મારી નાખો છો.
ફરાળી આલી.
એ હું રાતો તો ને એક દી તદી તમે લીધું.
એટલે આ ભૂલકણો છે, આને કોઈ ખબર પડતી નહીં, ભૂલી ગયો છે, એને
હા ભૂલી ગયો છે, એને યાદ નથી.
ભૂલે પણ લાઈ ખોટું ના બોલે, ઈ રહ્યો ભૂલી જાય પણ ખોટું ના બોલે.
યાદ નથી રહેતો.
તમે ઓમ ના કરો હાવ.
ખાધું છે ને,
પણ અમે કશું
હા
ખાઈને ખોટું બોલો.
ખાધું, પણ અમે હરામ છે શંકર સાહેબ જ કોઈ ખાધું હોય તો.
ખાઈને ખોટું બોલો તમે. એટલે આ ખોટી શોખીને મત ખો તમે.
પણ આણે આલ્યું હોય અમે કોઈ વસ્તુ ખાધી જ નથી.
તો એને આલ્યું શું તમને?
હવે ઈ તો અમને ચો ખબર છે
ઈ અમને તો ખબર છે શું આલ્યો.
તમને આલ્યું તો છે ને.
એટલે શું આલ્યો તે અમને?
શું આલ્યું તે અમન,
એ તમને આ લીધું, તમે ખાઈ ગયા.
શું પણ ખાઈ ગયા?
પણ શું ખાઈ ગયા
મને આવીને કોક ફૂદો ફૂદો કેતો તો ફૂદો હતા ને ઈ લીધો રહે.
હાઈ
છે ને ફૂદો.
ફૂદો હતા
શેનો ફૂદો?
ફૂદા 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 હતા, હોય ફૂદા ખાઈ ગયા.
ને ઈ લઈને આવતો તો મારે ખાવાનું, તમે વચ્ચે લીધો રહે.
તું હમણાં કહેતો તો ફરાળી ખાઈ ગયા, આ કહે
પણ
હા
છે ફૂદો ખાઈ ગયા.
મેં લેવા ફરાળી મિલ્યો તો પણ લઈને ભૂલકનો ફૂદો આવ્યો છે.
અમે શું ખાધો?
મારે ચો મેલવો?
ફૂદા ફૂદા તમે ખાઈ ગયા.
પણ ફૂદો દુકાને જાય મળે? ઉભો રહે તું તો સમજે છે ને,
હા
અરે ફૂદાનું કીધું હોય તો ઓલા દુકાન વાળો હોય કે ના પૂછ્યો હશે એનો ભાઈ એમ કીધું હશે તો કોક આલ્યું હશે ખાવાનું.
ફૂદો જાય મળે?
આલ્યું તો હશે, એમને એમ તો ઈ ના આવતું હોય કોઈ.
પણ ફૂદો કોઈ આવે નહીં ને
ફૂદો કોઈ ન હોય તો
એટલે
એટલે આ
ખાવાની વસ્તુ છે ફૂદો.
આવે ઈ તો એ
લઈને આવ્યો છે લઈને
તો જો જો ઉભા રહો, જો જો જો
હા
તમને ખબર હવે.
તમારા પેટમાં, તમારા પેટમાં
હા એ એનો એનો બોલો.
પણ અમે ખાધો હોય તો શંકર ના નથી ખાધો,
કાઢા છે.
અમે ખાધા જ નથી શંકર ના, અમે નથી ખાધા ભાઈ, ખોટી વાત.
નથી ખાધો શંકર ના નહીં ખાધો અમે.
ઉભા ગાધા નથી, લીધો નથી તમે એની હાથમાંથી કોઈ.
એટલે આ ઓય ઓલી થેલી આલી તી જ ને,
આણે એક ઠેલી
વાહ
આઈ
થેલી આલી તી
આલી હતી હાસન બાહન,
હા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આણે.
હથેલી ચોથી આવી રહી? આટલી વાર તો તમે કોઈ માનતા નતા.
પણ અમે કોઈ એમાંથી ખાધો નથી, કોઈ હતો નહીં.
અમે ખાધો નથી, ખાધો નથી.
ના ના તમે ખાધું હશે.
જો હવે હવે તને હાથો કોણ શું હતો? મોય મોય અમે ખોલ્યું, મોયથી બધા પડી કાગળ ને બાગળ નીકળ્યા.
હમ. હમ. ના ના એકલે લઈ દુકાને ખાવાનું લેવા છો, દુકાન વાળો ચિયો એવો હાલે કોઈ.
અરે કોઈ ને તો આ ઓલા બીદડા આવે છે ને ખાવાનો, એ બીદડા ને તો એનો પોતરો હતો.
હા
ફોતરો હતો ખાલી બીજડાનો,
ના હોય તો તમે માજે બિદડા ખાઈ ગયા તો તો
એટલે નથી
એટલે
તો પડીકા ખાઈ ગયા ને બિદડા ખાઈ ગયા તમે.
ખાધો ભાઈ આ.
અમે નથી ખાતું કોઈ.
પણ હોવા દુએ શું ધૂળ ખાવી?
કાઢા છે તમે.
ખાધા છે ને?
અંદર આવો આ આવો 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 પોનડો આવો આળો આવો કાગળિયો ને આવો બધું હતું.
પણ કોઈ હું કાગળી ને એવું બધું હતો,
હવે કોઈ દુકાને એટલે આળો ના લઈને આવે.
આ દુકાને ચિયો આળો હાલે, દુકાન વાળો.
આવું હાવ આવું હાવ. એક તો પેલા રોનતા નથી.
એટલે આ એને બતાડવું દુશી એ
આ વતાડવું જ પડશે ભાઈ. અમે છે ની થેલી અમને હાથવીને મેલી હતી, હતી
હા
એ મને ખબર હતી, કીધું તમે આવશો આવશો
અહીંયા ને અહીંયા.
હેડો તો હેડો, મને
ને આવશો.
હેડો બતાવો,
બતાવો, હેડો
હેડો હવે
હેડો હેડો બતાવો.
હેડો. મજા તમે ખાઓ છો રોનતા નથી ને
અલ્યા દુકાન વાળો કુડાવી ગયો છે.
દુકાન વાળો કુડા તમને બતાડો.
હવે મજા
હે હથવાડા હેડો, હથવાડા ભેગા હેડો,
હેડો હેડો અટવાળા હેડો, અટવાળા હેડો.
શું હતું હવે હેડે આખા દીના પૂછે મરી ગયા હતા કોમ કરી કરીને તમે વસે
ભેગા હેડો, ભેગા તમને બતાડો.
મજા વેલા પૂછી
ઓય ચોક બેઠા હતા ને, ઓય
ખાઈ દો તો
હોય.
ઓય
તમે ખાઈ દો તો વસે પૂછે મરી ગયા હતા, શું હેડે
પેલા બેહો હોય, પેલા
ઓય આવો.
છો?
બેહો, શાંતિથી બેહો તમે. ઓય બેહો, બેહો તમે.
એ ના બેઠા. હા
એ
આ દિવસ આ
આ તો
આ તો આ ફોતરા છે.
ફોતરા પડ્યા.
આ દે
આ તો આ ફોતરા પડ્યા બરોબર, કાઢેલો નથી તને વ્યવહારની વાત કરો બરોબર.
આ કાધા કાધેલો છે. હા હા
આ ફોતરા પડ્યા, અમે થેલી ખોલી હતી એ આ રીતો થેલી.
હમ
આ એમને પડે ખોલે હવે તું તો જોઈ પણ શું છે મોય.
લે હાલો ભાઈ, આ એમ નો ખોલ, છોડ છોડ થેલી છોડ.
એટલે ઓમ કોઈ ના હોય ને પોડું,
ફેસલો થવો જોઈએ આજ તો.
હમ
ખોટા ખોટા નોમ આવે આમાં ને આમાં, આવા ને આવા કરલો. ભૂલકડો તારો ભાઈ છે, નોમ આવે અમારો, અમે શું
ઓમ ના હોય ને કોઈ. આ તો ના આલ્યો ને દુકાનમાં આળો ચોથી આવે.
પણ દુકાન વાળે આળો જ ભાઈ આલ્યો છે તને હું હાથો
આ
ઓમ આ ના આલે
કહું.
તો આ ચેવો આલ્યા, આ પોનડો
ને કોઈ.
આ પોંચડો ને આ જો
પોનડો આલ્યો છે.
આ મસાલાનો છે ને આ બીજડો છે ને આ ખડ ને.
સૂર્ય મૂકીને બીજા આવો ને આવો કરો છો.
એટલે આ ગોડા મત કાઢ તું.
છેતરી ગયો, છેતરી ગયો દુકાન વાળો, છેતરી ગયો. સમજદાર જેમ નથી હજી.
એ પણ અહીં રાખ ને, તારે હારી લાગે છે.
એટલે આ પણ તમે તો નથી ખાધા ને
આ તો હાવ ગોંડો છે,
આ તો ગોંડું
દુકાન વાળા તો.
હા હાવ ગોંડો.
છે એટલે આને છે જ નહીં, બધું ભૂલી જાય ગોંડું.
એટલે એ અખણો બે, એક તો આ તારા લીધે તો આટલું બધું કરવું પડે છે.
આઈ દે.
એકલા બીજડા આલ્યા છે.
તમે તો નથી ખાધા ને
આ તો આ આવો કાગળિયા ની આલ્યો તો
એટલે
અમે કશું ખાધું
પણ
અહીંયા ખાઈને આવો ફર્યો છે ખાઈને.
નથી ભાઈ.
ઉભા રે એટલે શાંતિ રાખ, ઉભા રહો.
હવે તને વાત કરી ગયો તું તાર દુકાન વાળા કને આ બધું લઈને એમ થકો ભરી પરો લે કે આ તે મારા ભાઈને આલ્યું છે કે નહીં પાકો કરી જાય રેડ.
એટલે હું એમ પાકો કરો કે તમે નથી ખાધું ને, હું અહીંયા જઈને ખોટો પડી.
અમે કશું ખાધું નથી, અમાને અમારો નોમ ખોટો ખોટો મત હાલ રેડી.
અમે હું અહીંયા જઈને ખોટો પડી.
મહેરબાની કરી તારી મોકળી ગાય બેઠ્યો ને બેઠ્યો મત રે.
આ તો આ હતો.
અમે કશું ખાધું નથી ધૂળી. આમાં શું રેકડા ખાવા અમારે આ એકલા ફોતરામાં
તો કોપરી થોડીક ધૂળ
આ તો આ તો તમે ખાધું.
ખાધી વેલી ધૂળ. હેડ વિશાલ, આપણે આયા વગર નથી બેહો.
હેડો આપણે હેડો, તમે તો તમે તો દુકાન પાસે વાળા દુકાન વાળા પાસે તો.
દે દુકાન વાળા
જો દુકાન વાળા કીધું
દુકાન વાળા કન દો.
અલ્યા અમે નથી કોઈ ખાધું.
તમે ખાધું છે, દુકાન વાળા કીધું ને જો જીગા એ
આને સમજાય, આને સમજાય,
અને સમજાવે?
અકણો બે બારે
આને સમજાય.
હા કાઢું છે.
દુકાન વાળા કીધું ને કે અમે હાલ્યો તું તમે ખાધું છે તો તમારી પટ્ટી પડી દેવાની છે હાલના પાકે પાયે.
આ પણ અમે તારા ભાઈ વોટાવજો આપણે, તારા ભાઈ આલ્યો વસે કોઈક બીજા ના લેવો છે તો.
હા
ઈન શું કામ ભટાવો? ઈ તો તમે વસે લીધું, શું કામ લીધું, શું કામ?
આ તો આ આ તો છે ને દુકાન વાળા કંદા પેલો, દુકાન વાળા કંદા ઈ પેલો છે.
અરે દુકાન વાળા કન થઈ પણ તો તમે ખાધું છે તો તમારે તો ભઠ્ઠા બના છે પાકા હાલના તો
એ દે હવે તું દુકાન વાળા દુકાન વાળા ફોટા દે, ફોટા દે.
દુકાન વાળા
ભોઠા બાના છે, ભોઠા બાના તમને તો ગરવા નહીં આલો, ગરવા ગરુથી.
આપણે અમે કેવું જો જો ચેવા સપટ કરતા આ શટર શટર.
આના કરતા તો આપણે ગીત ગાતા હતા બેઠા બેઠા કલાકાર તો બનો.
એટલે ઓરે કલાકાર તો બની જતા ચોથી શિખર આયા રો ઈ ભાવ.
એટલે મારે તો સવારની વાત ને ગાતા હતા ને તો રાગે સુધર્યો તો થોડોક મેઠો કોઈલ લેવો આવતો હતો.
હવે કોતેડો કાઢીને અવાજે બે ગયો
હવે આયા શેચા પરા
શિખર તે આ ચોથી શિખર ભાવલો આયો રો વસે.
આ કાલી ઓલે કાકડી લેવાનો જ નતો. મારે એટલે બીજાના ઈ જોઈ ભાવલો જ ખાઈ ગયો છે તો આપણને શું ખબર, અને ફોતરા ભર્યા છે તો આપણને શું ખબર.
હા હા શિખર તે પોતરા ફરે ઈ રહી છે પાછું ભૂલકણું.
હોવે દાઢેનો તો બરાબર હરાડો છે પાછો.
હા હા એ કહેતો હતો ને કે હું એના ખોલતા મને ભૂખ લાગશે તો એવું દશે કોક ખાઈને આવ્યો છે એટલે તેણે કીધું હશે.
હોય મેઠા સડો જબર. હોય હોવે હોવે આ પાકો એવું જ છે કોક આ ખાઈને આયા છે ભાઈ, એમ જ આ લોથા પડ્યા છે.
હમ હેડ તો આપણે વરે રાગ ચાલુ કરવું, આપણે ગીત ગાવાનું, કારણ કે એમાં થઈ જાય તો આપણે હેડ્યો જાય.
હવે આપણે હેડી ના ના આપણે હવે કલાકાર બની જ જાવું, આપણે મોડો રહેવાનું થતું જ નથી.
હા હા પાકું
પણ આજ તો અવાજ બેસી ગયો છે. એક કામ કર, કાલ કાલે ગીત ગાવાનું સવારથી રાખો.
આ દી હવે આપણે હવારી રાખશે.
અમે આજે ખોતરો ગરાઈ ગયો થોડો.
હા હા રેડે હવે નેતા રહેશે ને ગીત ગાતા રહેશે.
અરે આપણે એક આધો મંદિરો ભેગો રાખશે, કૂટી રાખશે.
ના ના ઓલો આપણે ફોનમાં ચાલુ કરશે આપણું કોક કબડ કચા રેડે ટીચું ટીચું થાય રેડે.
હા ટીજંગ ટીજંગ તોય ચાલે. હા રેડ.
હા.